તમે હવે ઘરે જો ને બધાને પેલું આપડે જે વધારવાનું લેતા હો, કંકુ ને ગોળ ને ગોળ ને ધોણા ને હાર ને બધું લેતા હો ને બધા કહેતા હો કે ગાડી લાવ્યો હું.
એવું એસી બેસીને આવ્યો મને તો ઉતરવાનો જીવ નહીં થતો, બોલો.
હોવા જો હાડો. એ તો એસી તો એમને એમ સારું નહીં થતી, એના માટે જોવે ગેસ.
એવું? હા
જો હાડો બધાને કી આવો પછી હું ઉતરું.
હા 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 બે હા
એટલે ઘણા બેઠો હું હો. અને પેલા વાપરો મણીલાલે તો ખાસ કહેજો.
એવું ફોન કરીને જ કહી દઉં છું.
હોવે
હતો એક જાત જ કઈ આવું, જાત જ કઈ આવવા દે.
અરે જાતે કઈ આવો યાર, ફોન નહીં કરો.
ના ના કઈ હો. ખુશી ખુશી.
જલ્દી આવજો પાછા. હવે એન્ટ્રી પડશે, હવે એન્ટ્રી પડશે. મણીલાલ તને હવે ખબર પડશે કે તારે સાયકલ લાવવાની તાકાત નહીં. એક દાડો મને એક દાડાના સમયે એવું કહેતા હતા મણીલાલ. એટલે મેરુભાન હજી તો ઓળખો જ છો તમે. મણીલાલ માટે ખાસ એક નંબર ગાડી લાવ્યો. મને કહેવા આવશે પાછા કે અમારે વધી વાત આવજો, પણ ના જવું તમારી કે વધી લઈને આવું જ ના. ગામમાં ઘણી વધીઓ મળશે. લઈને આવેલો એવું તમે ગયા ત્યાંના આવો છો.
હળો આજ તો ગોળ ધોણા ખાવાના છે. હળો હવ હવ ફટાફટ. એટલે આવતે આવતે મણીલાલ ને ફોન કર્યો, હજી આયા નહીં?
મણીલાલ તો આવતા રહેશે. મણીલાલ ના પગ નહીં ઉપડે આજ.
એવું?
હોવે
હા લ્યો, તમે મોટા છો ને.
હોવે આ બધું તૈયાર કરીને કઈ જ ગયો તો તૈયાર કરીને રાખજો, ગાડી લઈને જ આવવાનો છું.
ના ના એ તો બરોબર,
મણીલાલ ના પાવા ખાવાનું નહીં ઉતરે.
તો સાચી વાત. બળતરા હે ને થોડાક.
પકડજે ભાઈબંધ, બળતરાના ઘર જોઈએ. આવી ગાડી હા લાલભાઈ મળે તોય ગાડી આવી ના મળે પાછી શોરૂમમાં તો ને તોય આવી ના મળે.
હા સાચી વાત.
તમે જ મેં તમને કીધું કે લઈ જો. હવે મણીલાલ આવી ગયા તો સારું હતું, પણ હવે કેટલા રહ્યા છે કે
અમે આપણે જરૂર હતી,
જરૂર હતી તો તો લાયા હતા.
ચોક જાવું આવવું હોય ને તો મારે બહુ તકલીફ પડતી હતી.
હવે એટલે જ આ લાયા હતા. લાવો પકડી રાખો, ચાલે ને મૂકી દીધો.
હવ હવ આમ થાય આમ. હા બરોબર. હા એવું
મને આવડે છે. હોવે
અરે આ શું કરો?
અલ્યા એ હજી તો મુહૂર્ત નહીં, અલ્યા મુહૂર્ત નહીં કર્યું.
ઓ મણીલાલ, એટલે મુહૂર્ત તો કરવા દો લે. આઈન પડ્યા લ્યો ડાયરેક્ટ.
અલે આ તો ગોળ હા.
તો તાણ શું હોય?
પેડા જ લાવવા તા.
લે વાય શું કેવું મારે હવે?
દસ લાખ ની ઇકો લાખ પેડા નહીં લાગતા લ્યો.
પેડા તો પતી ગયા, તમે લેટ પડ્યા.
એવો
ઓય
આ મુહૂર્ત તો કરવા દેવું તું,
મુહૂર્ત તો કરવા દો.
બાર મહિના કરીને આયા હો.
આ દેખાતું નહીં હજુ તો. આમ ગાડી વધાવતા વધાવતા પણ આઈન તમને આલો જ કોકરી ગોળ આલો જ તમને.
અરે ચાલ રાખો પણ
તમે તો સમાચાર મોકલ્યા હતા.
ઘડી મોટું કરવું પડે બાબા.
આ કરીને ઘડી મોઢું આવતા પેલ.
હા ના સારું કરી લ્યો.
હા, અમે તો સારું જ કરો.
કણા જોડે લાયા તે
રેડી?
રેડી રેડી.
આપણે પેલા નહીં ભોણો ભાઈ
ભણો ભાઈ વેપારી.
વેપારી મુકેશભાઈ આપણા ઘરના જ છીએ, ક્યાં મતલબ ક્યાં સંબંધિત છીએ આપણે.
હવે હું રિક્ષા લાવ્યો તો ને ઈવાન જોડે.
ઓવે
જબરો માણસ છે પણ હો.
મસ્ત માણસ છે યાર. લાવો તમને કરું ને વળી પાસે તમે કહો આમાં ના કર્યો સોલ્લો.
હા તાને હું કહું પેડા પેલા માધવી ના લાવ્યો સારું હતું.
હા વાત સાચી, લાવશે ભાઈ, પેડા લાવશે.
હા મોટા ભાઈ, ઓન તો ગોળ હાલવાની જરૂર નથી, ગોળ ધોણા મોરથી જ શાકવાનું ચાલુ કરી દીધું છે.
બોલો. પણ હું શું કઉ છું ભાઈ, હજી આમ મુહૂર્ત કરવા, એટલે મુહૂર્ત તો કરવા દો હજુ તો, હજુ આપણો આમ મેલવા તો દો ગાડી પર. આમ
એ માર મોઢા મેલો એટલે આવી ગયું.
મુહૂર્ત કર્યા વગર ડાયરેક્ટ તમે યાર
કુવાસીને આમ ગલ્યું મોઢું ના કરવા દીધું, બોલો.
આ કુવા હોત છે.
એવું?
હવે
સારું કર્યું હો. સારું તને આવજો, હું જઉં
તો આવો. લે ભાઈ ચાલ ભાઈ લ્યો.
હવે ઘરે જઈએ ને.
હા હા અને ગળી ગળી હમ
હા
આ છોકરા ના લોકો
એટલે આ છોકરું રહી ગયું લે. આમ ચાલો ના કરે ને,
ના એને બાબરી
એટલે ના કરાય. લે બેટા,
એના હાથે કરો ચોલો એમ કે જુઓ.
મને ખબર પડે એવી તો તમે તો કીધું. રેડી? આવો ચાલો, કોઈ નહીં કરે તન. શું કહો મનીલાલ, કેવી ગાડી છે?
અરે જબ્બર છે ભાઈ, તમે ભોળા ભાઈ વેપારી જોડે ગાડી લીધી ને એટલે વાત પૂરી ભાઉબા.
એક નંબર વસ્તુ હોય,
એક નંબર કોઈ ખોમી નહીં હોય.
કશું ખોમી ના હોય.
આ મને રિક્ષા લાવે ત્રણ વર્ષ થયો, ખાલી ઓઇલ એકલું બદલાવ, બાકી કોઈ જાતનો ખર્ચો આવ્યો નહીં આપડે.
હે વાત સાચી યાર. મોણા પણ મોણા છે ભોણા ભાઈ કીધા કે નહીં, એ મોણા મોણા છે એટલે યાર વસ્તુ સારું જ હોય કીધું.
Patan માં વન વે હેડે ભાઈ, વેપારી લાઈનમાં રહ્યો તાણી પછી.
વાત સાચી છે, સાચી વાત છે. સવારે ભેગા થયા તો અમે ગાડી એન જોડે જે લાવે ભેગા નહીં થયા હોય.
અરે મને કીધું હોય તો ઓળખાણમાં
લો હો,
બહુ સારું કર્યું.
કોક દાડ આલજો ભાવ હતી બધી.
વધુ શું?
ગોળે હારો હે.
ઓ પણ રિક્ષાની વધુ ના મારતા ને અમનભાઈ કાઢવું પડશે.
ના ના, આમાં તો આ તો લોબાના રૂટ વાળી છે.
બાર
હવે લે હાથ બને.
સ્પેશિયલ વર્ધીમાં જ ફરશે હો.
સારું આવજો ને ગામમાં બધે ગોળ ધોણા પકડાવજો.
ના ના, તમારા ડોશી વાલે લઈ જો
હા એ સારું કર્યું લ્યો.
નક પાસે વળી કોક દાડો હોમાં મળી તો છોકરા ગાડીઓ લાયા પણ મારા ઓછો ને ગાડી મોઢું ન કરાયું તાણ.
વાત સાચી હે, વાત સાચી. ડોશી તો એમ જ કહે કે કનો ગોળ લાય મૂકે કે પેલા મેરિયાનો.
હા હા હા, કહેજો મને એના ભાઈનું નામ લેજો પા.
ઓ લાલ્યો લાલ્યો ગોડો.
લાલભાઈ, લાલ લ્યો ગોવાળો દેવો હક મારો છે, મારો હાથ જ ત્યાં કરતો નહીં થાળીમાંથી. ઉભા રહેજો, આ ફોન આવ્યો કોકનો, નવો નંબર છે.
ઉપાડો.
હલો, કોણ બોલ? હા હા, હો હો, ગાડી લાવ્યો હું. ચોકન જવાનું? હા હા, પદરી વાળી બનાકોઠા પદરી વાળી જવાનું.
હા હા,
પદરી વાળી ને વર્તી આવી.
એવું પેલો તાણો છે, મુહૂર્ત કરી નાખો.
હો, મુહૂર્ત કરી નાખો. તમે ગાડી સાફ કરી નાખજો. હટજો,
અલ્યા હજી તો થાળી હાથમાંથી નહીં મેલી એને ગાડી સાફ કરવાનું કઈ દીધું.
લગનમાં જવાનું.
મને લાગે અરે રોજ હવે ગાડી જ સાફ કરાવશે મારી જોડે.
પેલા લગનનું મોડું થાય, ફોન આવ્યો છે કાંઈ કા તમે ગાડી લઈને પહોંચજો. કોઈ ગાડી વાળા કીધું તું પણ ગાડી એની બગડી છે, એટલે આપણે ગાડી મુહૂર્ત થઈ જાય. ફટજો ફટ હટજો ફટોફટ.
હા હું આવું હારું.
પદરી વાળી જવાનું, પદરી વાળી ગાડી સાફ કરો હાલ હાલ.
હા તરત આવ્યો.
એ આવું હાલ તરત. એ ભાડું તમારે જે હાલવું હાલજો કે યાર. હવ હવ ના હાલતા એ મને હાલજો. ગાડી ભાવ હું આજે જ લાવ, મુહૂર્ત થઈ જાય મારે યાર. હા ભાઈ, રોજ માટે આજીવન, હા આજીવન લગનમાં જ ફરે ગાડી. વાહ, હાર આવું હડો. અને આ લાલભાઈ, ભાઈ હા નીકળી ગયો. આવું હાલ જ આવું યાર, તરત આવું તરત. વાહ, ગાડી થોડી સાફ થાય. હા તરત આવું યાર. વાહ વાહ, હા બસ નીકળી ગયો. ગેસ પુરાવું, ગેસ પુરાવું યાર, તરત નીકળી ગયો. ગેસ પુરાવું, હાલ જ આવું. એ હા, મોટું મોટું ધોઈ નાખો. પેલો ટાયર બીજો ફટાફટ જો, મોડું થાય મારે યાર. એ નહીં એ નહીં, પેલા ટાયર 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 કા. હવે તમારે હે ને હું વર્તી લઈને આવું નહીં વળતો ઘેર. તો ગાડી તમારે ગાડી આટલે મેં ઊભી કરી એટલે તમારે સાફ કરી દેવાનું ટાયર ફટોફટ. હો.
અલ્યા ગાડી લાઈન તો વખો કર્યો છે, ઓના કરતા તો લાડી લાવ્યો હોત તો સારું હતું.
બેટું ગાડી ઈ ફેરવે. મારે તો મને એવું લાગે છે કે આખી જિંદગી આ બસ ગાડી સાફ કરવા જ રાખશે. ગાડી જ નહીં રાખવી ને વેચી મારવી છે. હા, વળી ભાગમાં છે ગાડા લવાતા હશે, ખોટા ખર્ચામાં ખાલી દીધા.
હાર્દિક,
હા, બોલો બોલો મેરુભા.
પેલા આપડે લાલા કાકા બોલાય આવી છે.
લાલા કાકા, મેરુભા બોલાવી.
હે ભગવાન.
આવો આવો મેરુભાઈ આવો.
વાહ લાલભાઈ,
ઘણા દાડે
હવે ઘણા દાડે દા લ્યો આ પૈસા તમારા ભાગના પાંચ હજાર ના સો રૂપિયા તમારે વધ્યા, પાંચ હજાર ના સો રૂપિયા મારા વધ્યા.
એવું બરોબર.
હવે બરોબર ને?
હપ્તાના ગેસ ના કાઢતે
બધું કમ્પ્લીટ કાઢતે.
એવું એમ?
હવે
મારું બેટું પોતું મારેલું મધરે તો આવ્યું હો. ગાડી સાફ કરવી જરૂરી છે હો ભાઈ.
પરસેવો કેટલો વળો જુઓ.
ના ના, એ તો બરોબર છે. ગાડી હાથવી જ છે હારી હો.
ગાડી તો હાથે પડે ને યાર, આ તો ઘરની ગાડી ના હાથે પડે.
ના ના, બરોબર છે.
ના યાર,
ના, એ તો હાસુ.
લે તને હવે હું નીકળું, મારા વર્તી છે.
એવું એમ?
હવે
સાપ વાળાનું કેવું તું પણ અપશકન થાય એટલે નહીં કેવું.
ના ના, ચાર્જ જાય તો ચાર્જ છે.
હા વળો હો. એ હા એ હા, વાંધો નહીં હો.
આ તો મહિને આવ્યો હવે.
હા, મને એવું લાગે છે કે એકમાંથી બે થાશે ખરી હો ભાઈ. ધંધે વળગ્યા છે. હારું હડો ને, અમે રખડતા એના કરતા તો સારું, ચિંતા તો નહીં મારે. હડો તા.